અમદાવાદમાં સગીર ડ્રાઈવરે કારથી બાળકીને કચડી, ત્રણ વર્ષની બાળકીનું ચમત્કારિક બચાવ થયું. અમદાવાદના નોબલનગર વિસ્તારમાં બનેલી હૃદયને હચમચાવી દે તેવી ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. અહીં શિવ બંગલામાં રમી રહેલી ત્રણ વર્ષની બાળકી પર એક સગીર કાર ચાલકે ગાડી ચડાવી દીધી હતી. આશ્ચર્યજનક રીતે બાળકી કારની નીચે આવી ગઈ હોવા છતાં તે ચમત્કારિક રીતે બચી ગઈ હતી અને તે જાતે જ ઊભી થઈને દોડવા લાગી હતી. સ્થાનિક લોકોએ બૂમાબૂમ કરતા જ સગીર કાર ચાલકે તરત જ ગાડી રોકી દીધી હતી. ઘટના બાદ બાળકીને તાત્કાલિક સારવાર માટે લઈ જવામાં આવી હતી, જો કે તે સુરક્ષિત હોવાનું જાણવા મળ્યું છે. બાળકીની માતાએ સગીર કાર ચાલકને ગુસ્સા કરતા માર માર્યો હતો, જે ઘટના બાદ ચર્ચાનો વિષય બની ગઈ હતી. જી ડિવિઝન ટ્રાફિક પોલીસના પીઆઈ વીડી વાઘેલાએ જણાવ્યું કે સગીર કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધાયો છે. કારનો માલિક કોણ છે તેની તપાસ ચાલી રહી છે અને તેની સામે પણ કાયદેસરની કાર્યવાહી થશે. પોલીસે વધુ માહિતી આપતા જણાવ્યું કે કારની નંબર પ્લેટ પણ ન હોવાથી સંબંધિત કલમ ઉમેરવામાં આવશે. આ સમગ્ર બનાવ સીસીટીવીમાં કેદ થયો છે, જે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, S G Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.